યાર શું થયું આને? આ દિયોર ભત્રીજાઓ પેટ્રોલ પુરાવતા નહીં. આ છેલ્લા જતા ડખા મારા પડી. પેટ્રોલ જ થઈ રહ્યું એવું લાગે છે મને. ગાડી આવે છે. છે. પેટ્રોલ ફૂલ છે. બાટલો વધો બાટલો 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 તો હવે તો મળી જા મારા પ્રભુ બાટલા. બહુ થઈ ગયું, ઘેર પકી જાય. આ ભત્રીજો કહીએ લે, આ બધું બગાડી મેળ્યું છે એમને. ખુલી ખુલી ખુલી.
એ મોહનલાલ, એ મોહનલાલ, ઓય તારી ઓના મનમાં કે મેં કશું જોયું નહીં, પણ હું તો હાલ નહીં કેવું શું લેવું ભાઈ. લે જે મકા દે.
જાઉં છું તો ઘર બાજુ, ઘર બાજુ જવું.
હા,
તમે ચો આયા?
હું આજે મકાજી વકમ પેલા હું બાઇકમાં આવ્યો છું યાર.
બાઈકમાં એટલે ખેતરમાં જ આવ્યો?
ઉવ્વ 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 ઉવ્વ.
હા હા, તાર હું જઉં છું, મારે મોડું થાય.
એમ નહીં, મને લેતા જો એમ કઉ છું.
હા,
ઉવ્વ. હું તો બાઇકમાં જબર લૂચું પડવાનું છે આજ તો.
આ છોકરો એ વચ્ચે
હે છોકરો નહીં, ઓન બાઇકમાં આજ તો જબ્બર લોચો નહીં પડે.
લોચો મોય.
હા નહીં, અજમા અજમા જ રહેવાના યાર તો રહ્યા.
બેજો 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 બેજો. ના રો ધમો, બેજો તમે.
એટલે એમ નહીં યાર, અમે બે અંકા ચાયા હતા ને, એવો છોકરો યાર બગાડવું બાઈક જબ્બર
તમે ખેતરમાં જાય ને?
તાને ગયો વાત કરો છે.
સારું સારું.
અને તમે કેમ આગળ જજા હતા?
તમે તે બસ આયા હતા પા
હું આમથી આવ્યો.
મજામાં ગયા હતા?
ઓવે, એ થોડું કોમ હતું એટલે હું જતો.
ઉવો ઉવો.
હવે તમે ચલા જ્યાં હતા? ખેતરમાં હતા?
હું અહીંયા પેલો બાઇકમાં બેન જતા ગયો, પણ ઈવોને વાત આવી હતી એટલે હું નીકળી ગયો પછી તો.
હા હા, તમે કપા બપા નેદવા જ્યાં આવ્યો.
ના ના, આપણે મજૂરી તો નહીં કરતા યાર.
મજૂર લાવો તો વાત તો આપી હતી મેં.
હા, હા.
એ મોહનલાલ ઉભા રહો.
બોલો બોલો.
તમારું કામ નહીં, તમે ઉભા રહો. ઓ વાલજી, પૈસા તો લાવો યાર, પૈસા તો લાવો પેલા.
બોલો. હા, આ લે જે વાત કરો છો.
પૈસા નહીં યાર, તમે તો રોજ એવું કહો કે આલે આલે કરીએ.
અને ચમ છે તમે તે આવું ને એનું ને એનું
તમારે પૈસા લેવાના તો આપી દો.
આ લે હવે તમે એના પૈસા લાખ રૂપિયા.
હું છે ના હાલું, તમે દેવા કરવાના, મારા પૈસા ભરવાના?
એટલે નહીં આલો તમે મારા પૈસા?
ના.
કચ્છો વધુ નહીં, કચ્છો વધુ નહીં. તમારો ઈયો પડે જો હું દેખવું હોય તો કાલે આબરૂ વાંચવી હોય તો આલજો પૈસા.
સારું, એક કામ કરો, કેટલા લેવાના તમારે?
હે.
એક લાખ.
એક લાખ રૂપિયા મારામાં આવી ગયા.
હોવે. હા
મારા જોડે એમાં માગતા નહીં કહી દીધું.
હા.
જાદેવ
હો, તમને મળી જાય લાખ રૂપિયા.
જાદેવ જાદેવ, જલ્દી જલ્દી જાદે.
હા, ડિલેટ માં દેજો પા.
બીજું તો હાલ ના થાય ડિલેટ. વાત કેવું કરો છો તાન વાત કરો છો.
ખેતરમાં થાકી ગયો, ઘેર જવું પડશે.
ઓ ખેમજી,
બોલો મેઠાભા, ઘેર જવું
શું કે રે જી મને લે જા
શું લેવા?
ચમ જાવ જવું છે મારે બજાવવાનું છે.
જો ઊંધી હેડતા પડશે, લઈ લ્યો ને પોતાનું સાધન, લોકોનું સાધન તોર્યા કરતું લાવીએ છીએ તે.
હવે એ તો લાગીએ છે પછી. હમ.
આવરો ભાઈ,
લાવ હું ચલાવી લઉં.
ચલાવી લ્યો
પછી બીવાય નહીં હો.
આસ્તે આસ્તે હો.
અરું આવશે આ રીતે જશું. પાડો જો અહીંયા કેમ બંધ થયું?
એવું કરો લોકોન બાઈક તુરો મેઠાભાઈ હેડો ને યાર,
કેમ બંધ થયું? અરે હા કોક યાર
આસ્તે જવા દે, જવા દો. એ શાંતિ શાંતિ યાર,
કેમ કરો?
લે મેઠા ભાવ કરો,
તમારે બાઈક જેવું છે યાર.
ઉતરજો તમે ના હોય તો
ચલાવી લઉં છું હું, સારું છે.
ચલાવી લે તો બે વાદવ એ ગાડું.
ના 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 ના.
અને ઓના બીજો ભાઈ ટાઈમ છે પૈસા છે.
હા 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 આપી દે હવે.
ટાઈમ તો કઈ ના એમાં અને હું કહું પૂરા બોલી હતી. એક મિનિટ, એક મિનિટ.
બોલો.
જો હવે તમારી આબરૂ ગણું, તમારું જે સન્માન બધું ગમો ને એ બધું અમારે. તો મારે અહીંયા રજી છે ને, જેટલું કહું ને એટલું કરો ને તો સારું રહેશે, બરોબર?
પણ લાખ તો મેં કબૂલ્યા, આમાં આમાં તો તમે ડિલેટ મારજો.
હેડ એમ લાખમાં વાત કરો જોઈએ મોને તુજે લઈ જવાય તો લઈ જાય ને કે મરવા દે જાય ઉપર.
એ નહીં, મારો ઇજ્જત નો સવાલ હતો. તમે મારી વાત સાંભળો. હવે અમે લાખ રૂપિયા આખા કબૂલી દીધા, તમે સમજતા નહીં વાત નહીં યાર.
કશું નહીં, એક રૂપિયો હું તો નહીં લાવે.
હવે જેની જેની વાત દખથી તમે આટલું બધું મોટું કરી દો.
આ તો હવે હું ખબર પૈસાનું ધ્યાન ઓમ કરી નો તો ઓમ હાથમાં બંડલ આવે. લે જવા દે કાજા. હજી તો ચાલી તો પતારી ફેરવાની છે ને હજી તો એવું નામ છે કે પિક્ચર પૂરું થઈ ગયું. પણ પિક્ચર જોવા બે પેલા નંબર પડી હજી તો એ જ પડ્યું. પિક્ચર આખું બાકી એક ટાઈમ કરી નાખે.
તમે કાઠું કઈ મેળ દીધું હ.
પુષ્પા દેખ્યું? પુષ્પા
પુષ્પા પણ તમે આમાં ડિલેટ મારો તો સારું હ.
એ જો ગેજિંગ પેલા કહે એટલે ડિલેટ કરી જાય. તમે હેડો.
હે પ્રભુ પ્રભુ,
એક પ્રભુ.
ગાડ્યો.
પેલા તો ચોય બે હારે માથારા બે હારે ના તો હારું હતું. પેટ્રોલ પતી ગયું ના દેખી તો પેટ્રોલ પતી ગયું પણ તે ધક્કો મરાવાના રહ્યો. એટલે આ મોહનલાલ કતી કે શરમ આવે તમને?
હું થયું?
તમારા સ્વાદ માટે તમે લોકોનું નુકસાન કરો.
જે પેલા મેઠિયા કઈ તો નહીં દીધું ને આખા ગામમાં વિડીયો જ નહીં બતાવ્યું ને. હું થયું કયો?
શું થયું તે તમારે દેખી તમે ખબર હે?
હા
મારે એરંડા પોણી છોડ્યું એ તમને ખબર હે? તમે
હા હા, એ તો પેલું ભૂંગળું થોડું લીક થઈ ગયું હતું ને પોણી વાર તો, એટલે થોડું પાણી થોડું ઘણું આવ્યું હે આટલું.
તો કહેવાય ના રે. અને એમની એમ ના તો મેં અત્યારે કીધું તમને,
અરે હું આવ્યો જ નથી ખેતરમાં તો ક્યાંથી કહેવા આવું તમને?
તો તમને ખબર ના તમે કીધું
અરે પણ થોડું થોડું પાણી આ કીધું યાર, ખબર નહીં પડતી તને યાર.
તો પોણી હેનું આવે?
અરે હવે ખરું યાર ખેતર છે તો.
અમને ભાગી નાખે બહુ બોલશો તો.
અરે આવે ખરું છું, મારા ઊંચારું તારા નેચારું આ ધક્કા વાળે.
નેચાવાથી બોલો, નેચાવાથી બોલવાનું, નકર ભાગ
અરે જા જા નેચા અવાજ વાળી. અરે કાલે તો ઊંધું થઈ જાય હમણાં.
ઊંચા હાથથી બોલશો તો ભાગી નાખે.
અરે ઊંચા અવાજની બૂન ઉપર છે. એક તો રોકી તું પ્રેમથી આ બધી વાતો કરીને એ જ મને ગમતું નહીં.
જતા રહેજો.
અરે આ તેની રોકતો નહીં મને, મારું પાણી તો આવી નહીં, પેલા ખેતરમાં જશે.
અને અને હવે હવે બોલશો તો ભાગી નાખે.
અરે તું શું ભાગ્યા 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 ને કરવાનું કામ નકા.
જતા રહો હવે.
હમણાં હમણાં ધોકો લઈને આવશું હમણાં.
હવે જે તો ડોશીનો માર ખો.
અરે ડોસીન બોસી જાય તેડાની.
ઘેર તો ડોશીનો માર ખાતા હોય ને અમારા મું પડી ડોશીનો મું પરવાનું અહીંયા નહીં ને કે ભાગી જાય.
અરે તારા ડોશીના બોશીના વચ્ચે તો લાવવાની અલ્યા. હા, ડોશીના વચ્ચે તો લાવવાની તારા.
હા જતા રહો.
ચાલ, મારું પાણી આવ્યું તો આવ્યું.
તો આનું આવે.
અરે આવશે હજુ, આવશે હજુ.
હા તો કાલે મુએ તોડી ગાલે, મુએ કાલે તોડી નાખે.
અરે કાલે હું મારું ભૂંગળું તોડી નાખું, વાત કરી છે તે.
જોઈ લેજો તાર તમે તમારે એટલો બધો પાવર ને તો કરજો ઘેર ઘેર કરવાનો, ડોસિયા ઘર કરવાનો,
અરે મારું ઊંચારું ખેતર છે તો તારા પોણા નેચરા પાણી આવવાનું જ છે ને. અરે આ ધક્કા ના માર, નકા લાફો મેલ દે હમણાં.
ડોસિયા ઘર કરવાનો.
અરે ડોશીની બુન જા.
ઘેર તો ઘેર તો ખાવાય નહીં હાલતું કોઈ.
અરે વ્યવસ્થિત બોલ, નકા હમણાં થપ્પડ મેલ દે હમણાં.
તમારે તમારે ડોસી જોડે કરવાનો અહીંયા નહીં,
ખબર નહીં પડતી. હાલી દીધી તોય ખબર નહીં પડતી હજુ.
ડોસી જોડે કરવાનો પાવર.
આવશે પાણી તો હત્તા ફેર આવશે. અરે હું જોઉં છું, કાલે ભૂંગળું તોડી નાખું.
મુએ તોડી નાખે.
લે કરવા કર.
જજો, પૂરા ફૂટી જજો. જો પરવાનું હોય તો પરો ને, મને હું પરો.
પૈસા હી નહીં એટલે હોન જોડી જો લેવા જ પડશે. મોહનલાલ, આ મોહનલાલ, હમ ઘેર નહીં લાગતા. ઓહ, તમ તો એ બપોરે આ
યો બોગા પા- અલ્યા, તમે જો આવો આવો
ઈયો નહીં પેલી મોનાલો મોનાલો
આવો આવો.
ને પછી નહીં. હું શું કહેતો, મારે એક હજાર રૂપિયા પડ્યો લાવો ને, જરૂર હતી.
હા બોલો ને.
પાછા હાલવાની આશા ના હાલતા હો.
હા
પાછા પાછા નહીં મળે.
હા, હું હજાર આલુ નો વાંધો નહીં.
આ બધું બધું અને હા,
એ બધું મેલો તમે, હજાર આલુ નો વાંધો નહીં. ભાઈ વિડીયો ડિલીટ મારશો.
એ તો કહી દઉં, છોકરો હમણાં આવશે ને ઘેર યાર.
છોકરો નહીં, તમારા જોડે જ છે, ગોરીઓ ના કરાવજો.
પણ મને મને વીડિયો ડિલીટ કરતે નહીં. હું ત્યાંની બંડલ પડી છે પોલીસ આવે.
આમાં હજાર નું કીધું, વારે ઘરે મોઢું નહીં ફેરવાનું.
સારું તે દવા દો, એક રૂપિયો લેવું નહીં એટલું મોકલું આખા પેલું ગ્રુપ ને એમ જ મોકલી દઉં.
હા લ્યો, ચેલા આલુ કયો? અરે રાજ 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 કોઈ એક કામ કરો,
લાવ પોસે મારું બંડલ તો
એ તો નહીં બંડલ હતા, બે હજાર રાખો.
બે હજારની પૂરા પૂરા હાલો.
લ્યો ને બે હજાર. હા બે હજાર તો પકડો, આલુ બીજા ચેલા આલુ લ્યો, ત્રણ હજાર રાખો ભાઈ. લ્યો આમાં આટલા ભાઈ હજાર રૂપિયા આવતા જતા તમને લઈ જજો.
લાવો સો રૂપિયા ખુલ્લા લાવો, બે પચાસની થોડી થોડા બોરા પીવું ઠંડુ થવું. લાવ,
તમે તો મને ઠંડો બરફ જેવો કરી નાખ્યો કયો.
અવળું નહીં બોલવાનું, પૈસા લાવો માગું એટલે. હાલો હેડો ફટાફટ, બે પચાસની હાલો, બે પચાસની હાલો, બે પચાસની લાવો ફટાફટ કાઢો.
અવરું નહીં બોલતો, પણ એક કામ કરો. લે વાલજીબા, તમે કાલ કરો, મારી ગોધી સાપ ના ગોધી સાપ લઈ જાઓ.
આજે ગરમી બહુ હોય ને, પૈસા મોટું છું લે વાપસ માય કાંગલી. પછી આય બાપરે.
આ મારે રૂપિયો રૂપિયો કઈ ભેગો કરું છું ને અરે આવે છે પેલા લાખ ને હજાર ને પાંચ હજાર હતા, ચાર હજાર લઈ ગયો. હવે સોરા પીવી હે. અહીં હું પોણી નહીં ભરતો ની ને સોરા આલું.
એ ખાલી પાછો આવ્યો બરોબર.
હારું હારું હારું,
એ
પોણી નહીં ભરતો.
તારે પાછો આવ્યો.
હારું વાલજીભાઈ, એ ચાર હજાર આલે અને ઉપર બે પચાસ પચાસ ની આલી ગોધી સાહેબ.
આ કેટલા હાલે છે? એ ગોજી પાડી એ જો નાઈ ગયા તારા પૈસા હોય રૂપિયા જો.
ના લે લે લેતા જ જો તમે, એટલે તમને મન દુખ થાય નહીં.
તમે એની લીધા
એ તો વેનવા જ પડી ને તમારા માટે ખાલી પૈસા, એ મારા માટે તો મની છે, લક્ષ્મી છે. તમે મને હેરાન હેરાન.
આવું મારે ટાંગલી જેવું કરી લે, તારો રૂપિયો નહીં લેવું જીબારી હાલતો તો પડ્યા. અહીં તો વીડિયો બધાને બતાવું.
ના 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 ના, તમે લેતા જો, લ્યો લ્યો. ખાલી હું તો ખાલી આ મારા સોરીની યાદ આવી છે ને એટલે ખાલી.
હા ભાઈ મારે અને હું કહું પેલી રેણી કરી કોથળી આનો કે તમે
હા ના, એ મારું નહીં, પાડોશીનું હોય છે, પાડોશીનું.
હા લાય ફટાફટ પૈસા કાઢ. પૈસા કાઢ નહીં પાડોશી વાળી
લો હો અહીં હો, આમાં આવતા નહીં.
ને આખું પાડું મારું પૈસા તો અહીં આજે જવું પીવા જવું કઈ કર્યોનું લાગે. એક કામ કરું પીવા તો મારું હારું પેલું દોઢાઈ દેખાતું નહીં ને કઈ ન પાવું લઈ જાઉં પીવા. આમ કા જવું તો મળશે મારું હારું જતી જતી લીધા તો જાઉં તો પાછું કે એકલું એકલું પીવાય. અરે કોઈ મજા નહીં, ખાલી ખાલી માંગ્યું પૈસા માંગે તો નહીં પૈસા આલી દીધા. શું કરું તો એક કામ કરું, તમે પાહું જઉં બે ત્રણ ઝપટો કાલે પેલા ગટું લઈને આવું, ગટું બતાવ કે મારી ઇજ્જત કેટલી હોય. લે મોહનલાલ ભાઈ આવો પાછો આવ્યું તો
બોલો, ખાવા તો દો આમાં.
વહેલા વહેલા ખાઓ
ખાવા બે હતો તું. હમ.
ગોમો કોને મારું નામ દેવાનું
ના દો
હું કહું કહું આમ કેમ કરવાનું?
ઈમાં તમે
બધાનું કોઈ કરવાનું નહીં. શું કીધું? ઉવે
હું આટલા તમે હાચું અફેરી ખાવા તો દો મારા બાપા.
ખાવા ખાવાની દેવા ખાવાની દેવા વાત કેવી કરી ગઈ બરાબર.
પણ ત- એક કામ કરો તમે ને આટલું વીડિયો અમે ડિલીટ માં દો, આટલે let go કરી દો.
ખાલી પાછો આવી
મારી ગોમમાં બહુ ઇજ્જત છે.
હજી તો પિક્ચર બાકી. ઉપર વન કર હેઠ માય કાંગલી ઉપર ઉપર દોર્યા આગળ ઉપર. ઘરમાં પાઉ મળાય નહીં ને, નકર ડોસી જોઈ જાય અમે. ડોસી જઈએ મારી હારી તું કાળી મેચ છે પણ આવું આવું કરે છે ડોસી એમ તો મારો બટકો બટકો કરે. એટલે ગતું ફોન કર્યું એ દોઢે જોજો ફોન એ નહીં પાહું અહીંયા જોયું જવા દે.